સાબરકાંઠામાં હર્ષ સંઘવીએ બેન જોડે મુલાકાત જ ન કરી, કેમ? જે આદિવાસી મહિલા બેનશ્રીને ઈડર વિધાનસભાના એમએલએ રમણલાલ વોરાએ ગાળો બોલી તેને મળવા ગૃહમંત્રી હર્ષ સંઘવી આવવાના હતા, જે આવ્યા નહીં. બેનનામાં તો સાચું બોલવાની અને મીડિયા આગળ બોલવાની હિંમત છે.
લીધે અમારા સમાજનું, આદિવાસી સમાજમાંથી હું આવું છું અને આદિવાસી સમાજના માટે એમને હેલફેલ શબ્દો વાપર્યા હતા, એટલે અમે ત્રણ બહેનો ઉશ્કેરાઈ અને અમારા સમાજની તમે આવી રીતના કેવી રીતના વાત કરો છો એમ. અમારો મેન મુદ્દો એ હતો કે ઉમેદવાર જે અત્યારે આવ્યા છે શોભનાબેન બારૈયા, એ અત્યારે પહેલાં તો એ કોંગ્રેસમાંથી આવેલા છે અને કોંગ્રેસમાંથી આવેલાને જો તાત્કાલિક ટિકિટ મળતી હોય તો પંદર વીસ વર્ષથી જે ભાજપના કાર્યકરો, નાનામાં નાના કાર્યકરો મજૂરી કરે છે, પેજ સમિતિ બનાવવા, આ બનાવો, તે બનાવો, બધી જ તમે કામગીરી કાર્યકરો જોડે કરો છો. ટિકિટ આપવાની થાય એ વખતે તમે બહારથી ઉમેદવારો લાવો છો તો બહારના જ અહીંયા રાજ કરશે, અહીંના સ્થાયી કાર્યકરો બધા ક્યાં જશે? આનો મને ખુલ્લો વિરોધ છે. અને વીડી ઝાલાએ મને જાહેરમાં ઇન્સલ્ટ કરી છે કે બેન તું મારા ઇલાકામાં આવે છે. હું એમના ઇલાકામાં નથી આવતી, હું મારા ઇલાકામાં જ હતી અને હું અહીંની વોટર છું, એ ત્યાંના વોટર છે એ તલોદ પ્રાંતિજના, અહીંના નથી. તે છતાંય એમને મને ધમકાઈ. આજે મને એના માટે હર્ષ સંઘવી સાહેબના જોડે મુલાકાત કરી અને બેન તમારી રજૂઆત કરજો એમ કરીને કાર્યાલય બોલાવી છું. તે કાર્યાલય આજે કોઈ પણ હાજર નથી, મને કોઈના જોડે મુલાકાત થઈ નથી. અંગત મિટિંગો ચાલે છે એવું ફરતા સમાચાર આવે છે, પણ ક્યાં ચાલે છે હજુ મને ખબર નથી. હું અહીંયા કાર્યાલય ઉપર બેઠી જ છું
ભાજપના કોઈ બી
અને ગૃહમંત્રીના ગોળ ગોળ ગૃહમંત્રીના ગોળ ગોળ ફેરવી ફેરવી અને લઈ જાય છે, કોઈ જગ્યાએ સ્થાયી કોઈ ચર્ચા ચાલતી નથી. અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે એમને જ ટિકિટ મળે એવી મારી ખાસ છે. નહીં તો આ વખતેની ચૂંટણીમાં આદિવાસીના અમારે સાડા સાત લાખ વોટ છે, એ વોટમાંથી એક પણ વોટ નહીં પડે. અને આમ જનતા જે જેટલું પણ કરે છે, જેટલા ક્ષત્રિય સમાજના વોટ છે, જેટલા પટેલોના છે, એ બધા વોટોને હું કવર કરી અને કહીશ કે તમે આ બહેનોનું જો આવી રીતના અપમાન એમએલએ કરતા હોય તો એમના સન્માન માટે કોઈ તમે કરી નહીં શકતા, તો કાલે ઉઠીને તમારે. અને હું જિલ્લા સદસ્ય, જામડા જિલ્લા સદસ્ય છું. હું આખી સીટનો નહીં, આખા સાબરકાંઠામાં, અરવલ્લીમાં બધી જગ્યાએ બહિષ્કાર કરાવરાઈશ. એક નારી તરીકે હું મારી શક્તિ બતાવીશ. અસારી સલમાબેન દિનેશભાઈ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.